હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં વિડીયો કોન્ફરન્સ યોજાઈ. નાગરિકોમાં રાષ્ટ્રભાવના વધુ મજબૂત બને અને રાષ્ટ્રધ્વજ માટે માનસન્માન વધે તે ઉદ્દેશ્યથી હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી. હર ઘર તિરંગા કાર્યક્રમની થીમ "હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ" છે. હર ઘર તિરંગા કાર્યક્રમમાં 2 ઓગસ્ટથી 8 ઓગસ્ટ 2025 પ્રથમ તબક્કામાં રાખડી બનાવવાના વર્કશોપ અને સ્પર્ધાઓ, wall painting, letter drive, quiz સ્પર્ધા જેવા કાર્યક્રમો હાથ ધરાશે. 9 ઓગસ્ટથી 12 ઓગસ્ટ 2025 બીજા તબક્કામાં સફાઈ ઝુંબેશ, તિરંગા યાત્રા અને રેલીઓ યોજાશે. 13 ઓગસ્ટથી 15 ઓગસ્ટ 2025 ત્રીજા તબક્કામાં સ્વચ્છતા સંવાદ તેમજ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાશે. જિલ્લાના તમામ ઘરો, દુકાનો, ઉદ્યોગો અને વેપારી ગૃહો, સરકારી અને ખાનગી કચેરીઓ વગેરે તમામ જગ્યાએ રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવે અને તે થકી લોકોમાં રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગૌરવની ભાવના જાગે તે આ કાર્યક્રમનો હેતુ છે. આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લા તમામ લોકો ઉપરયુક્ત કાર્યક્રમમાં વિશાળ જનભાગીદારી સાથે જોડાય તે માટે જિલ્લા કલેક્ટરશ્રીએ અપીલ કરી હતી. આ વિડીયો કોન્ફરન્સમાં જિલ્લા કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંધ સાધુ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, અધિક નિવાસી કલેક્ટર સુશ્રી કૃષ્ણા વાઘેલા, પ્રાયોજના વહીવટદાર શ્રી વિશાલ સક્સેના, પ્રાંત અધિકારી શ્રીઓ સહિત અમલીકરણ અધિકારીઓ જોડાયા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.